મિત્રો, કહેવામાં તો હવે અમદાવાદ મેટ્રો સિટીનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂક્યું છે, પરંતુ આજે પણ કહેવાતા આ સ્માર્ટ સિટીમાં કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વિકાસના નામે જાણે કે મીંડું હોય. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ મહાકાળી વાસની આજુબાજુનો વિસ્તાર આજે પણ વિકાસથી વંચિત છે અને ટીપી રોડ બનાવવાના બદલે જાણે કોઈ અંતરિયાળ ગામ હોય તેવી રીતે અહીં રોડ રસ્તાની બદતરથી બદતર હાલત જોવા મળે છે. અમારી ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે સ્થળ પર જઈને રિયાલિટી ચેક કરી હતી.
હાલ ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે સરખેજ ગામમાં. મહાકાળી નગરનો વાસ આજે કહેવાય છે, એનો જે ટેકરો છે, હું કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવે, મહાકાળી નગરનો ટેકરો, સરખેજ ગામ. જી હા, તો આ જે છે તે મહાકાળી નગરનો ટેકરો, સરખેજ ગામ આ જગ્યાનું નામ છે. અને ખાસ કરીને વાત કરું તો કેમેરામેનને અન્ય દ્રશ્યો દેખાડવા માટે કહીશ કે અહીંયા આજે આખો રસ્તો છે, જે રસ્તે હાલ અત્યારે આ વાહન ચાલકો આવી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. અત્યંત માથું ફાટી જાય તેવી દુર્ગંધ સાથે આ ગંદકીના ઢગલા અહીંયા જોવા મળ્યા છે. આ ગંદકીના ઢગલા, અહીંયા જે રોડ દેખાઈ રહ્યો છે અહીંયા સુધી ટીપી રોડ છે, પરંતુ આ જો વાત કરવામાં આવે તો પાછળની બાજુએ જોવું તો પાછળની બાજુએ કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો કરશે તો આગળનો જે રોડ છે ત્યાં રોડ જેવી કોઈ વસ્તુ જ નથી, માત્ર ખાડા ખબડા છે. લોકોને ચાલવામાં પણ મુશ્કેલી પડે તેવી આ એક જે કહી શકાય કે પગદંડી જેવું છે. ખરેખર તો આ ટાઉન પ્લાનિંગ એટલે કે ટીપી રોડ છે, પરંતુ ટીપી રોડનું અહીં કોઈ નામો નિશાન જોવામાં આવતું નથી. કોર્પોરેશનના અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ અહીં કોઈ પણ પ્રકારની રોડનું જે બાંધકામ છે તે આજ સુધી ક્યારેય શરૂ કરવામાં આવ્યું નથી. તૂટેલા ફૂટેલા ડામરના ક્યાંક ટુકડાઓ દેખાય છે, પરંતુ ટીપી રોડ જે હોવો જોઈએ તે ટીપી રોડ અહીંયા તમને ક્યાંય જોવા નહીં મળે. આપણે જોઈ શકીએ છીએ કેટલી ગંદકી છે. થોડું જ પાણી પડે તો, હમણાં આપણે જોયું કે થોડા દિવસ પહેલા જ વરસાદ પડ્યો તો કમોસમીને, જેમાં હજી સુધી જે છે માટી ભીની છે, ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. આસપાસના જે લોકો છે, રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી દહેશત છે. નાના બાળકો પણ અહીંયા રમતા હોય છે અને તે લોકોને પણ જે કહી શકાય કે રોગ જે છે તે થવાની પૂરેપૂરી દહેશત છે. આગળ આપણે જોઈએ તો અત્યંત જે કહી શકાય કે વરવું દ્રશ્ય જોવા મળશે. આજે કાચો રોડ આગળની તરફ જઈ રહ્યો છે, તેમાં આપણે જોઈ શકીએ છીએ કે રોડ જેમ જેમ આગળ વચ્ચે વધી રહ્યા છીએ તેમ તેમ બદથી બદતર થતો જઈ રહ્યો છે. જી હા, આજુબાજુ એક તરફ મારી જમણી બાજુ જોઈએ તો આ મકાનો છે અને બીજી તરફ આ જો વાત કરું તો મારી ડાબી બાજુ જોઈએ તો આ ફક્ત બાવળ જ ઉગ્યા છે, ખાલી જમીન છે અને ત્યાં બાવળ ઉગેલા છે. આ ટીપી રોડ જે છે કહી શકાય, અહીંયા ટીપી રોડ બનાવવાનો હોય તેની બદલે ખાડા ખબડા, ફક્ત માટી પથરા, મોટા મોટા ઢેખાડા છે અને ત્યારે કોઈ પણ વાહન ચાલક અહીંયાથી સરખી રીતે પસાર ન થઈ શકે. એક સમય એવું લાગે કે આગળ જતા કદાચ આ રોડ બંધ થઈ જતો હશે, પરંતુ હજી પણ અહીં લોકોની અવર જવર જે છે તે ચાલુ જ છે. આપણે જોઈ શકીએ છીએ કે સામેથી એક વાહન ચાલકને આવવામાં કેટલી તકલીફ પડી રહી છે. કહી શકાય કે તે પોતાનું વાહન જે છે તે રસ્તા પર સરખી રીતે ચલાવી પણ નથી શકતા. અહીંયા અકસ્માત થાય તો જે કહેવાય કે કેટલો અહીંયા ભયજનક પરિસ્થિતિ ઊભી થાય. આ ભાઈ સાથે હું વાત કરીશ કે આટલો ખરાબ રોડ છે ભાઈ, અમે જોયું કે તમને વાહન ચલાવવામાં બહુ જ તકલીફ પડી રહી છે, શું કેવું છે આ રોડ વિશે તમારું?
કાયદેસર રોડ આને તો કોઈ પડી જાય માણસ તો કોઈ મમ્મીનો જઈ કોઈ ગાડી સ્લીપ થઈ જાય તો હાથ પગ તૂટી જાય.
ઇમરજન્સી 108 મામલો.
બીજું તો સરકાર ધ્યાન આપે તો થાય ભાઈ.
બિલકુલ બિલકુલ. તો આપણે જોઈ શકીએ છીએ, કે અહીંયા હવે કોઈ વ્યક્તિ આગળ પણ કેટલાક ઘર દેખાઈ રહ્યા છે. હવે આ પરિસ્થિતિમાં કોઈને ઇમરજન્સી ઊભી થાય, કોઈને હૃદયરોગનો હુમલો આવે ન કરે નારાયણ, કોઈને કોઈ ગર્ભવતી સ્ત્રીને પ્રસૂતાની પીડા ઉપડે તો આવા સમયે 108 અહીંયા સુધી કેવી રીતે પહોંચે, આ એક મોટો સવાલ છે.
ચાલો ચાલો.
અત્યંત વરવી સ્થિતિ કહી શકાય. આ અમદાવાદ જ છે મિત્રો, આ કોઈ ગામડું નથી, બિલકુલ આ કોઈ ગામડું નથી. અમદાવાદના સરખેજ ગામની જે આ છે તે રસ્તો છે. સરખેજ પણ એક ડેવલપ એરિયા છે, ડેવલપિંગ એરિયા છે તેવું કહી શકાય. સરખેજમાં પણ ઘણા મોટા કોમ્પ્લેક્સ ને બિલ્ડિંગો ઊભા થયા છે, પરંતુ આ જગ્યાને જોઈને ક્યાંય એવું નથી લાગતું કે આપણે સરખેજ, અમદાવાદના સરખેજ વિસ્તારમાં છીએ. તો અગાઉ પણ જે કહી શકાય કે અનેક વાર મ્યુનિસિપલ તંત્રને રજૂઆત કરવામાં આવી છે, કારણ કે આ વિસ્તાર પાછો મ્યુનિસિપલ તંત્રમાં આવે છે. સૌથી મોટી મહત્વની વસ્તુ એ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનને હદમાં આવતો આ વિસ્તાર જેની આટલી ખરાબ હાલત છે. અહીંયા મેં જે મહાકાળી નગરનો વાસ જે બતાવ્યો, ત્યાંના જે લોકો છે તેમણે કહ્યું કે અમે અવારનવાર કોર્પોરેટરની ફરિયાદ કરી છે, અમે અવારનવાર જે તંત્ર છે તેમાં લેખિતમાં ફરિયાદ કરી છે, મૌખિકમાં ફરિયાદ કરી છે, વારંવાર અમે લોકો ત્યાં ગયા છીએ અને તેમને અમે જાણ કરી છે, તેમ છતાં પણ આનો કોઈ પણ પ્રકારનો નિવેડો આવ્યો નથી. કેમેરા પર્સન રાજેન્દ્ર પટેલ સાથે Kumar Barot, news for India, Ahmedabad.